હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ. સ્વાગત છે તમારા બધાનું મસ્ત મજાના એક નવા વ્લોગમાં. હું ને નીરવ નાસ્તો કરવા માટે બેઠા છીએ, પણ નાસ્તાના ડબ્બામાં એવું કઈ છે જ નહીં કે જે અમે ખાઈએ. નીરવ, આજે ખાલી ડબ્બો ખાવાનો છે.
હા, છે કે નહીં કાંઈ?
ના ના છે, ખાખરા નવા લઈ આવ્યા છે.
ઓકે, ખાખરા ખાઈ નાખી.
હા, ખાખરા તો જો કે મને ભાવે છે, નીરવને ફાફડીને એવું ભાવે છે, પણ ફાફડી પતી ગઈ છે.
મને શું કે એકચ્યુઅલીમાં થાઈ ફૂડ જ ખાલી ભાવે છે. હવે હું ઇન્ડિયન ફૂડ હવે બહુ નથી કન્ઝ્યુમ કરતો.
બસ બસ, તો બધું થાઈમાં બોલ.
થાઈમાં ચમચુમા તુમા.
બસ બસ, હવે તમે પાકી ગયા છો. તો નીરવને છે ને થાઈ નાસ્તો ખાઈ ખાઈને છે ને ઉધરસ થઈ ગઈ છે. ઓછો થાઈ નાસ્તો ખાતો હોય તો
યા, મને હવે થાઈ નાસ્તો જ ભાવે છે, ખબર નહીં.
બસ. હવે મમ્મી, આ કોણ થાઈ માણસો અહીંયા આવી આવ્યા છે?
હા, એ હવે પછી રંગ લાગે ને,
ગયા પેલા રંગ લાગે,
અગાઉ લાગવા મળે.
આવે ને ત્યારે ઉતરી જાય બધો રંગ.
હા, પછી ઇન્ડિયન રંગ લાગી જાય, બે દી જઈ આવે.
ઇન્ડિયન નાસ્તો જ લઈ જવાનું, થેપલા ભરીને જવાનું. ત્યાં થાય કે આપણે ભાવશે નહીં.
થેપલા અને બીજો ઘણો બધો નાસ્તો લાવવાનો, સાંજે લઈ આવશું.
ડન.
અને ગુજરાતીને તો થેપલા પેલા હોય, મરચા, રાયતા અને થેપલા.
આપણે એ વસ્તુ હોય અને આપણે છે ને પાછું નકરું વેજીટેરિયન છીએ ને પ્યોર વેજીટેરિયન, એટલે મને લાગે આપણે તો બધું છે ને સગવડ કરીને જ જાવી જોઈએ ખાવા પીવાની.
એમાં આ બધા કન્ટ્રીમાં તો તમને વેજ ઓપ્શન મળે જ નહીં, એટલે થેપલાને એવું હારે કેરી કરવું જ પડે. બાકી જે જે ગયા છે એ બધા એમ જ કહે છે કે ભૂખા રહેવો ન કરે.
એટલે આપણે બહુ બધો નાસ્તો લઈને જવાનો.
આ નાસ્તો પેલા લેજો, કપડા બે ઓછા હશે ને તો હાલશે, ખાવાનું લઈ લેજો.
હા હા,
શરીર ઉપર કપડાં નહીં હોય તો હાલે, પણ થેપલા હોવા જોઈએ.
ઈ નો હાલો, શરીર ઉપર કપડાય જોઈએ. આપણે તો ઇન્ડિયન જ છીએ.
ત્યાં 50% હોય તો હાલે એમ.
શોર્ટ્સ લેવું હોય તો હાલે.
આજે અમારા સાસુ થોડાક મોડર્ન છે, જો
કઈ ખોટું હોય તો બોલો, હાલો.
એ વાત સાચી છે. નીરવ, પણ હવે થાઈલેન્ડ જવાનું હોય તો આટલું હવામાં ન ઉડવાનું હોય. એના સુટકેસ ખાલી છે, પેલા ભરી લે, એમને એમ નો જા.
એક સુટકેસ અમારી પાસે છે આવડી અને એક અમારે અત્યારે પાડોશીની લઈ આવ્યા છે. જો આ બે સુટકેસ નો હામે તો પછી બે મોટી સાઈઝની સુટકેસ હોય ને એ પર, તો આ નાની કેન્સલ.
હા હા, તને શું લાગે, હમાઈ જાય કે નહીં હમાય?
હવે જોઈએ હવે, કારણ કે આ વખતે કપડાં વધારે છે એટલે.
અને આપણે જે રીતે ખરીદી કરી છે ને એ રીતે તો મને નથી લાગતું કે આની અંદર વસ્તુ હમાય આપણી.
નકર અમારે કોઈ બી ટ્રીપમાં બે મીડિયમ સાઈઝની જે હોય ને એમાં હમાઈ જાય, પણ ઇન્ટરનેશનલમાં જોઈએ.
હમ હમ કારણ કે બધી વસ્તુ નાખવાની હોય ને. તો આજે રસોઈમાં જો ચણાનું શાક છે, દાળ ભાત છે. ચણાનું શાક છે દર વખતે હું ટમેટા અને કાંદાની પ્યુરીથી વઘારું, પણ આજે આપણે ટમેટા કાંદા કઈ નથી નાખવાના, ખાલી બટેકા જો જરીક એવા નાખ્યા છે અને થોડોક ચણાનો લોટ નાખી દેવું ચણાના શાકમાં, એટલે રસો છે ને થોડોક જાડો થાય મારા જેવો.
તો ફાઇનલી જો પેકિંગ ચાલુ થઈ ગયું છે, બધા કપડાં બહાર કાઢી નાખ્યા છે. એક સુટકેસ અહીંયા છે અને બીજી અહીંયા છે, બંને સેમ સાઈઝની જ છે. જાડુ, હવે ચાલુ કરી દઈએ પેકિંગ.
ગણપતિ બાપ્પા.
મોરિયા. જો હવે ચાલુ કરી દેવું.
તો જો
અને બીજી વસ્તુ કે જો આમાં નો આવે ને, પેલો ટ્રાયલ માટે આ સુટકેસ કાઢી છે, તો બીજી બે મોટી ચાલુ કરશો. તો આ મીડિયમ સાઈઝ અને મીડિયમ સાઈઝની મૂકી દેવું હેને જાડુ?
તો પછી મોટી મને એવું લાગે છે કદાચ તો હમાઈ જાય, તો પેલા છે ને આપણે સ્ટાર્ટ કરીને જોઈ જોઈએ હમાય છે કે નહીં. અને આ બધાય કપડાં છે નવા લીધેલા છે અને હજી બે જોડી છે ઘરના નાખવાના છે, અને પછી ચંપલ નાખવાના છે, ટોપિયું નાખવાની છે, એટલે જોઈ હમાય છે કે નહીં.
અને થોડોક બાકી રાખવું પડશે, કારણ કે રિટર્નમાં કંઈક લીધું હોય તો કામ લાગે ને.
પણ પેલા અહીંયા જાય તો ખરા, એ વાત સાચી, મોટી લઈને જવી પડશે, કારણ કે ત્યાં વસ્તુ ગમી ગઈ પછી રાખવાની જગ્યા જ નહીં હોય તો લઈ નહીં શકી.
એટલે જો અત્યારે જોઈએ છે. અને આમાં અમારે છે ને 20 કિલો અલાઉડ છે અને આમાં 20 કિલો. અને હેન્ડબેગ જે આવે ને, જે આપણે પાછળ આપણે ટીંગાડવાની કે હાથમાં કેરી કરવી હોય, તેમાં 7-7 કિલો કા. તો મેં અને જાડુ આ વખતે ફૂલ એટલે ફૂલ ધ્યાન આપ્યું છે કપડાની ખરીદીમાં અને બધા કપડા બહુ એટલે બહુ મસ્ત લીધા છે. અને મારે જાડુ લગભગ કે રિપીટ કરવા નહીં પડે એવી રીતે મેં આખી ખરીદી કરી છે. અને તો પણ હું જાડુ છે ને એક બે જોડી છે ને ટૂંકમાં જૂના કપડા લઈ જાશું, કારણ કે અમુક જગ્યાએ ટૂંકમાં અમારા કપડા શૂટ ના થયા હોય યા તો પછી બેકઅપ માટે બીજા કપડા જોઈએ, એટલે એક બે જોડી બીજા નાખી દેવું. પાછું એક પાર્સલ આપણા ઘરે આવી ગયું છે. એમાં એવું છે, બહાર જઈએ છે તો મેં કીધું કે એક્સ્ટ્રા પાવર બેંક લઈ લો તો કામ લાગે ફોનમાં, વ્લોગમાં ને એમાં ગમે ત્યારે ફોટા ફોટા પાડવા હોય તો બેટરી જાય નહીં. એક તો મારી પાસે આવી પડી છે, મેં બીજી મગાવી છે, હવે જોઈએ કેવી હાલે છે. તો આ તો અમારી બેગ જ છે ઘરની અને આ બેગ અત્યારે મારા ફ્રેન્ડની લઈ આવ્યો છું, કારણ કે ઓલી જે પાડોશીની બેગ જે લાવ્યા હતા ને એમાં એવું છે કે એમાં છે ને 50-50% ભરવાનું હોય. આમાં કે ઉપરથી ખુલે ને તો આખું આમાં ભરી શકો. ઓલું 50% આ બાજુ ભરવાનું, 50% આ બાજુ. તો મને થોડીક આ વધારે આપણને મજા આવે છે, તો મેં કીધું મારા ફ્રેન્ડને આમને પડી હતી તો હું લઈ આવ્યો.
તો આપણા શાકે વઘારાઈ ગયું છે, દાળે વઘારાઈ ગઈ છે, લોટે બંધાઈ ગયું છે, પણ હજી વાગ્યા છે 12 અને આપણે 12:15 કાં તો 12:30 પછી રોટલી કરી છે. અને આમે હજી લોટ બાંધ્યો જ છે, એટલે તરત રોટલી કરીને તો મજા ન આવે, એના કરતાં થોડીક વાર લોટ પડ્યો રહે ને 15-20 મિનિટ પછી રોટલી કરવાની મજા આવે. તો આપણે ત્યાં સુધી પેકિંગ કરશું અને અડધી કલાક પછી રોટલી કરશું. તો જો બેગ લઈને તો આવી ગયા છીએ, પણ મેં રસોઈ કરીને ત્યાં સુધી નીરવે કાંઈ નથી કર્યું.
મેં ખાલી જોયું બધું.
<laughs> નીરવને છે ને એવું થાય કે એને બધી ખબર પડે, પણ એ છે ને પેકિંગ ન કરી શકે. એમ કે પાયલ તું હારો હાર રહેજે, 10 નો હું છે એવું થાય તને.
એમ બધી વસ્તુ એકઠી કરી પેકિંગ ન કરો.
પણ પેકિંગ ન કરી શકે તો
અરે ઈ તો તું શું એટલે બાકી માથે આવ્યું ઈ થઈ જાય એમ.
એટલે હું તો અહીંયા જ રહેવાની છે, નીરવ, હું ક્યાંય નથી જવાનું.
એટલે એમને
એવું તો નથી ને થાઈલેન્ડ આમ ધક્કો મારીને આવવાનું.
એટલે મને મારું જે ટેકનિકલ બેગ ભરવાનું હોય ને લેપટોપ વાળું, એ બધું તો હું ભર લઉં, મારું કામ એ બધું હું અહીંયા રાખી શકું સેટી ઉપર બધું, પણ ભરું નહીં.
ભરું નહીં. તો જો બધી વસ્તુ એની એમનેમ જ પડી છે. તો હવે ગણી જોઈએ ને પછી કપડાં નાખી. તો નીરવના બધાય કપડાં જો આપણે પેક કરી દીધા છે, હરખા ગોઠવી દીધા છે હંકેલીને, અને સાઈડમાં નાઇટ ડ્રેસે મૂકી દીધો છે, હેર ડ્રાયર મૂકી દીધું છે અને શેમ્પુ ને એ બધી વસ્તુ જો આપણે કાઢી છે. નવા આ બે બ્રશ છે, હું હમણાં સુરત ગઈ હતી ને તો ત્યાંથી જો કપલ લાવી હતી, પણ મેં કીધું ત્યાં ઘણા બધા દિવસ રહેવાનું છે ને તો આપણે સારા બ્રશ લઈ જઈએ, બાકી તો અમે હોટલના બ્રશ જ લઈ જઈએ છીએ. તો જો આ ફ્રોક વાળું છે એ મારું છે ને આ સૂટ વાળું નીરવનું છે. તો જો આ બ્રશ આપણે લઈ લીધા છે, કોલગેટ ને જો બધી વસ્તુ લઈ લીધી છે. હવે જે ઘટતી હશે એની લઈ આવશું ને પેકિંગ શરૂ કરી દેવું. જો કે હજી નીરવનું જ થયું છે, મારું બધું બાકી છે, પણ આપણું પછી કરશું પેકિંગ. હવે તો જો 12:30 થઈ ગયા છે અને જો રોટલી આપણે હવે માંડી છે.
જો ભાઈ ફરી એકવાર અમે રોંઢે પહોંચી ગયા છે ઝુડિયોમાં અને જાડુ જો અલગ અલગ સ્લીપર ને એવું ટ્રાય કરે છે, જો ગમી જાય તો લેવાના છે.
તો અમુક માણસોને મારો વદાડ કરવા જોઈ, મેં બે જોડી ચપ્પલ લીધા ને એટલે એણે એક પેલા લઈ લીધા હતા અને બીજા જોડી ચપ્પલ લેવા આવ્યો છે. કે તે લીધા ને મેં, એટલે હું લઈશ હવે.
થાઈલેન્ડમાં હાલવાનું બહુ હોય, એક ચપ્પલ ઘસાઈ ગયા તો
<laughs> એટલે ચાર ચાર જોડી લેવાના એમ.
તો પછી
મને એવું છે કે આ બધા ખરીદીમાં પૈસા પતી જાય ને તો ત્યાં જઈને કઈ વાપરવા નહીં વધે.
હા, અહીંયા બધું લઈ જવાનું, વાપરવાના નથી.
તો જો નીરવને આ ચપ્પલ અમે ગઈ વખતે આવ્યા ને ત્યારે બહુ ગમતા હતા, ત્યારે નો લીધા ને બીજા લીધા. અત્યારે એના બહુ ગમે છે અત્યારે હોત ને, પણ હવે એની સાઈઝ નથી એવું થયું છે, એટલે હવે જે એટલે એનાથી હારા એને લઈ લીધા છે, અંદર નાખી દીધા છે ને હજી ત્રીજા ચપ્પલ જોવે છે.
એમથી હારા લીધા. નહીં નહીં, હવે લેવાનું.
8 દિવસના 10 જોડી ચપ્પલ.
ખરીદી કરતા કરતા જો અત્યારે ભાઈ ડીમાર્ટમાં પહોંચી ગયા છીએ. જો આવ્યા હતા ડીમાર્ટમાં થોડુંક લેવાનું, ઠેલા ભરીને જાવીશ કા જાડુ?
અથાણું લેવા આવ્યા હતા ને બીજી ઘણી બધી નાસ્તાની વસ્તુ ગમી તો એ લઈ લીધી છે. તો અમે જો 7:30 ઘરે આવી ગયા છીએ અને આવીને જો મેં ડાયરેક્ટ ભાત વઘાર નાખ્યા છે અને નીરવ હાટું રોટલી તળું છું અને ચા બનાવું છું, કારણ કે હમણાં છે ને મારે Nails કરાવવા છે અને હજી મારું પેકિંગ તો બાકી જ છે, કારણ કે મારા પેકિંગમાં ઘણી બધી વસ્તુ છે. મેં જ્વેલરી પાછી કાઢી પાછી નાખીને ઘણું બધું બહાર બેડ ઉપર મૂકીને રાખ્યું છે, પણ હજી પેકિંગ તો બાકી જ છે. અને તોય હું બહાર જાઉં ત્યારે મને યાદ આવતું કે મારે સેફ્ટી પિન લેવાની છે, માથામાં નાખવાની પિન લેવાની છે, એટલે ઘણી બધી વસ્તુ તો ભૂલાતી જઈશ, પણ મેં બધી નોટમાં લખીને રાખી છે. એટલે પહેલા આપણે બધી વસ્તુ છે ને રાતે પેકિંગ કરશું, Nails કરાવીને પછી.
આજના દિવસમાં તો લગભગ 95% બધી ખરીદી પૂરી થઈ જાય. જો કે રાત તો પડી ગઈ છે અને થઈ જાય એટલે કહું છું, કારણ કે અત્યારે જમવાનો ટાઈમ છે ને, હજી તો ખરીદી ચાલુ જ છે. ખરીદી એટલે હવે કોઈ મોટી વસ્તુ નથી, પણ નાની નાની કોઈ દવા હોય, આ તે ફલાણું નાનું શેમ્પુ, આ તે બધું. અને મસ્ત એમેઝોનમાંથી આપણે પાર્સલ મગાવ્યું તો આવી ગયું છે, તમને બતાવું. અને ભાઈ પાર્સલ બહુ મસ્ત આવ્યો. જો ભાઈ નાનો એવો જે બેગ આવે ને આપણે પાછળ લેડીઝ અને જેન્ટ્સ બંને ટીંગાડી શકે, યુનિસેક્સ એવો લીધો છે. થોડોક પાછળ વહી જાવ એટલે તમને લોકોને સરખું દેખાય. જો કે બેડમાં જગ્યા રહી નથી. જો આવો મસ્તનો. હવે આનો શું છે ઉદ્દેશ્ય તમને કહી દઉં કે આપણે થાઈલેન્ડમાં ફરવા માટે જઈએ તો ક્યારેક એવા દિવસો છે કે સવારે જશું સાંજે આવશું, તો નાના બેગ જાડુ ના હોય એમાં કશું સમાય નહીં. મારા મોટા બેગ હોય એ કોઈ કામના નહીં, તો કીધું એક મિડલ સાઈઝનો બેગ હોય ને તો મજા આવે. અને યુનિસેક્સ લીધો છે, મેલ ફિમેલ બંનેને ચાલે. જો જાડુ બી પહેરી શકે, હું બી પહેરી શકું. જો કે જાડુને ગાઉન ને એવું બધું હશે તો પછી મારે જ પહેરવાનું રહેશે. અને મારા કેમેરાના બધા સાધનો જે આપણે આખા દિવસમાં કેરી કરવા હોય, પાણીની બોટલ હોય, થેપલા હોય, નાસ્તો હોય, તે બધું આમાં લઈ જઈ શકીએ. અને ખાસ વસ્તુ જે ઓલું બેગ હોય ને, જે શું કે હેન્ડ બેગ કહેવાય ને, તો એમાં કેવું થાય કે ફોટા બોટા પાડવા હોય ને તો એને નીચે મૂકવું પડે આમ તે. અને આમાં બે સ્ટ્રેપ આપેલા છે એટલે આપણે સ્કૂલ બેગની જેમ ઇઝીલી પહેરી શકીએ, એટલે આપણે બે હાથ ફ્રી રહે. પણ મસ્ત છે કલર, મને કલર બહુ ગમ્યો એમેઝોનમાંથી. જો કેવો કલર છે કોમેન્ટ કરજો ભાઈ. જો ફ્રન્ટ આ છે અને બેક આ છે, બહુ મસ્ત, નાઇસ. એક્સપેક્ટેશન કરતા સારું નીકળ્યું.
તો આપણે જો એકદમ છે ને સિમ્પલ વઘારેલા ભાત ખાવાના છે, નીરવ રોટલી તળેલી અને ચા ખાવાનો છે, અને પપ્પા હાટું જો તુરિયાનું શાક બને છે અને ભાખરી બનાવવાની વાર છે એટલે એ મમ્મી બનાવશે. જો શાક આપણે બનાવ્યું છે અને વાગ્યા છે 7:45 થઈ ગયા છે, તો આપણે હવે છે ને જમવા બેસી જાવ. તો હું ને નીરવ જમવા બેસી ગયા છે. મેં જો ભાત લીધા છે અને એક રોટલી અને ચા લીધું છે. નીરવે જો ચા અને રોટલી ખાય છે. અને આપણે જે પાર્સલ આવ્યું ને પર્સનું, એની હારે સ્પ્રે હોતન બતાવે છે, સનસ્ક્રીન સ્પ્રે, પણ આવ્યો નથી હે ને નીરવ?
એક પાર્સલમાં બે વસ્તુ આવવાની હતી, એક જે તમને બેગ દેખાડી અને એક જાડુનો સ્પ્રે. તો બેગ આવ્યું છે પણ સ્પ્રે નથી આવ્યો, એટલે મારે કમ્પ્લેન કરવી પડશે એમેઝોનમાં, એટલે રિફંડ તો મળી જાય, પણ હવે સ્પ્રે માટે પાછું ગોતવું તો ખરા ને.
હવે કેમ કે ઈ સ્પ્રે છે ને અહીંયા અમે દુકાનમાં બ્યુટી પેલેસમાં જઈ આવ્યા હતા, પણ છે ને ત્યાં અવેલેબલ નહોતો, એટલે બીજી કંપનીનો મળી જાય એવું જોઈ લઈ કે ન લઈ.
હવે જોયું જાય, ગમે કંપની હાથમાં લઈ લેવાનું.
હવે તો કઈ ઓપ્શન જ નથી, કારણ કે ઓનલાઈન હવે એક દિવસમાં તો આવશે નહીં જે જોતો હોય.
તો ડીમાર્ટમાં જવાનું મેન કારણ હતું એ હતું અથાણું, કારણ કે આપણે ટ્રાવેલિંગ કરતા હોય તો થેપલા ને એવું બધું તો દબાઈને લઈ જવાના, તો એની સાથે અમારે જોતું હતું અથાણું. અને અથાણુંમાં તમને ગમે ત્યાં જાઓ ને તમને મોટા પેકેટ નહીં તો મળી જ જાય, ડબ્બા ના તેન, પણ એ બધું ટ્રાવેલિંગમાં ઈઝી ન પડે. એટલે મેં કીધું કે નાના પાઉચ મળી જાય ને તો સારું, પણ પાઉચ ન મળ્યા, પણ નાની નાની જો ડબ્બીઓ મળી ગઈ. અને આ જો 6 ડબ્બીનું પેક, શું કહેવાય, પેક છે આખું, અને આની કિંમત છે 60 રૂપિયા.
પેકેટ જ.
અને કિંમત જોઈને તો મને એમ થયું આ એકના 60 રૂપિયા છે 6 ના, તો નવાઈ લાગી 6 ના 60 રૂપિયા છે. નાની નાની ડબ્બી જો ટ્રાવેલિંગ માટે પરફેક્ટ છે.
અને તમને આમ જોવા મોટી લાગશે પણ રિયલમાં બતાવું, જો આવડી કેવી ડબ્બી છે આ. અને અમને તો 50 રૂપિયામાં જ પડી, 10 રૂપિયા ડીમાર્ટ વાળાએ ડિસ્કાઉન્ટ આપ્યું.
હા, એટલે મને એમ થયું આ કિંમત જોઈને ઘડીક તો યકીન ન આવ્યું, પણ 50 રૂપિયામાં આપણે જે જોતું હતું એ મળી ગયું, કારણ કે યુઝ એન્ડ થ્રો છે. આ ડબ્બી ખૂટી જાય એટલે ફેંકી દેવાની. ઓકે, પછી બીજું લાવ્યા છે આપણે ભાઈ જો ચીક્કી, અને મસ્ત પેકેટ છે, એટલે ટૂંકમાં એક એક ખાઈને તમે ફેંકી શકો, ટ્રાવેલિંગ માટે પરફેક્ટ છે. જોઈ લો ચીક્કી છે, લસણની ચટણી થેપલા માટે પરફેક્ટ છે. આ ડબ્બી જ્યારે ખૂટે ત્યારે જવા દેવાની. પછી ખાખરા જી ખાસ કરીને કહેવાય ને, શું કહેવાય, ખાખરા કહેવાય ને, આ જો
હા, ખાખરા જ કહેવાય, પણ આ ટ્રાવેલિંગ માટેના જ છે, જો નાના નાના
આને બિસ્કિટ ખાખરા નહીં કહેવાય, સિક્કા ખાખરા, સિક્કાનું કે કોઈન ખાખરા, અને કોઈન ખાખરા કે ટૂંકમાં કઈ નાની સાઈઝ આવે એટલે ટ્રાવેલિંગમાં ઈઝી રહે.
કોઈન,
આ બોક્સ છે એટલે સારું રહે, કઈ તૂટે ફૂટે નહીં જો.
અને તૂટી ન જાય.
અને જાડુને ખાવી હતી માવા ચીકી, માવા ચીકી લીધી છે. અને એક ફેન્સી આઈટમ લીધી છે, આનું શું હતું, પાલક ભાખરવડી, સમથિંગ લાઈક that.
ના, હા, કંઈક તો નામ હતું, પણ ટેસ્ટી બહુ જ હતી, અમે ચાખી ને.
હા, બહુ એવી વસ્તુ લીધી હતી બથડ હોય અને નાની રહે, ટૂંકમાં છે ને ઓલી ફફી વસ્તુ નથી લીધી, જે કુરકુરિયાની બધું આટલું બધું આવે એવું નથી
પણ એક તો ફફી વસ્તુ તો હારે લઈ જાશો ને.
યુ.
<laughs>
અને આ તો જાડુ રહી ગયું, જાડુ આવું કંઈક ખાવું હતું બિસ્કિટ જેવું, એટલે
મને સ્વીટ વસ્તુ વધારે ભાવે એટલે આપણે આ લઈ લીધું છે.
ખોખું કાઢી લેવું અને એમાંથી બિસ્કિટ આવે એ ખાઈ જવું, એટલે અંદર જગ્યા ન રહે.
અને <laughs>
અમે ઓછો નાસ્તો લીધો, નાસ્તો ત્યાં મળી જાય, પણ થેપલા લેવાના છે દબાઈ.
હવે બીજું કઈ છે?
બીજું હું શું હવે,
<laughs> તો તને તો બધાય જોયેલો જ છે. તો મારા પેકિંગમાં જો મેં અહીંયા બધા કપડાં ભરી દીધા છે, સાઈડમાં નાઇટ ડ્રેસ ને બધા જે સ્કાર્ફ મેં લીધા છે એ બધું પેક કરી દીધું છે. પછી અહીંયાની વાત કરું ને તો જો મેં મારે જે એસેસરીઝ લઈ જવાની છે ને એ બધી આની અંદર ભરી દીધી છે, વોચ ને એ બધું. પણ હવે છે ને આને આપણે બોક્સમાં ગોઠવવાનું છે. પછી આની અંદર મેં મારી બધી છે ને વસ્તુ આમાં નથી લઈ જવાની એ ભરી છે. પછી આની અંદર મારો બધોય મેકઅપ છે ને મેં ભરી દીધો છે. પછી મારી કેપ ને જો અમુક અમુક વસ્તુ આપણે બહાર કાઢી છે, તો આ બધી વસ્તુ આપણે પેકિંગ કરવાની છે. અને આ આપણે જોવાનું છે કે શેની અંદર આ બધી વસ્તુ આપણે નાખશું, કારણ કે આવી રીતે તો ડાયરેક્ટ આમાં નહીં મુકાય. તો ફાઇનલી જો આપણે Nails કરાવવાના છે, હાથના અને પગના બંનેના Nails આપણે કરાવવાના છે. અને મારા નખ બધાય તૂટી ગયા છે, નહીતર છે ને હું મારા નેલ્સમાં જ છે ને જેલ પોલિશ કરાવી દઉં, પણ નખ બધાય તૂટી ગયેલા છે ને એટલે આપણે છે ને એક્સટેન્શન કરાવવાનું છે.
તો આપણે પહેલા કોઈ દિવસ પ્લેનમાં બેઠા છીએ નહીં, એટલે આ વખતે ફર્સ્ટ ટાઈમ બેસીશું, એટલે બધા રૂલ સમજુ છું કે કઈ વસ્તુ કઈ બેગમાં રાખવું, કારણ કે આના રૂલ્સ છે કે ભાઈ બેટરીની બધી વસ્તુ છે ને તમારે જે લગેજ જાય ને એમાં નહીં રાખવાનું, આપણી સાથે સીટ ઉપર જે હેન્ડબેગ હોય ને એમાં રાખવાનું, જેથી કારણ કે બધી બેટરીની એવી બધી વસ્તુ હોય અને કોઈ બી ચપ્પુ ને એવું ધારદાર વસ્તુ હોય ને તો એ લગેજમાં જવા દેવાનું, એ હાથમાં નહીં રાખવાનું, કારણ કે એવી રીતે કે તમે આનાથી કોઈ કદાચ કોઈની ઉપર હુમલો કરી શકો એવું. હવે મારા કેમેરાના છે ને સ્ક્રૂ છે, આને શેમાં રાખવું એ ખબર નથી પડતું, કારણ કે આ ધારદારમાં આવે કે નોર્મલમાં આવે, કારણ કે એરપોર્ટ ઉપર આ કાઢીને કોકે ફેંકી દીધા ને કે ભાઈ આ વસ્તુ નહીં એલાઉડ, તો હું ધંધે લાગી જાય. એટલે મારે કેમાં રાખવાની ખાસ કરીને જોવું પડશે, કારણ કે મારે આ સ્ક્રૂની બહુ જરૂર છે. અને એટલે જોઉં છું, કારણ કે રૂલ્સમાં અને કોને પૂછવું એ ખબર નથી પડતી, કારણ કે આ વસ્તુ તો કદાચ કોઈક ફોટોગ્રાફર હોય એને જ ખબર હોય, બાકી કોઈને ખબર હોય નહીં. એટલે જોઈએ છે, કોમ્પ્લિકેટેડ છે બધું. અત્યાર સુધીની બધી ટ્રીપ હોય, સિમલા મનાલી અમે ટ્રેનમાં ગયા હતા, યા તો આપણે માથેરાન ગયા હોય તો આપણી પર્સનલ ગાડી લઈને ગયા હોય, તો સામાન દબાઈને ભરતા હોય અને એમાં હેન્ડબેગ અને ઓલું ન આવે, જી ધારદાર હોય કે નો ધારદાર હોય, કારણ કે આપણા જ રૂલ્સ હોય. પણ આમાં થોડુંક જોવું પડે, કારણ કે આ લોકો કાઢીને મૂકી દે કે જાઓ હવે મજા કરો, આપણું નુકસાન વયું જાય. અને ઘણી વસ્તુ તો એના વગર હાલે એમ ન હોય, અમારા સ્ક્રૂ ને એવું બધું. એટલે હવે જોઈએ. આ તો સારું છે કે આ લોકો પ્લેનમાં બેઠા પેલા દાંત નથી કઢાઈ દીધા, નકર કે આ બાજુનો દાંત અણીવાળો છે, એનાથી તમે કોઈકને બટકા ભરીને હુમલા કરો તો હવે એ ફ્યુચરમાં રૂલ આવે તો એ નક્કી નહીં. જો કે આ બધું છે ને આપણી સિક્યુરિટી માટે જ છે, એટલે સિક્યુરિટીમાં જે જે રૂલ્સ હશે એ બધાનું પાલન કરશું.
તો જુઓ છે ને આપણે આ Nails થઈ ગયા હતા, પણ આ Nails છે ને આપણે જો લાગે છે તો હારા, પણ આપણે બીજા હોતન ટ્રાય કર્યા છે. જુઓ આ રીતના તો આપણા ઘરના છે ને Nails વાળા, એટલે મેં કીધું મને આ વધારે ગમે છે. તો આમ આ Nails મેં એટલી બધી મહેનત કરી છે ને તો આ ભૂસી નાખી છે અને આપણે આ ટાઈપના Nails કરવાના છે. તમે લોકો કન્ફ્યુઝ થઈ ગયા છે, પણ જો આપણે આ ટાઈપના Nails હમણાં કરવાના છે.
તો જો રાતે 12 વાગે મેડમ ફ્રી થયા છે, બોલો શું સરપ્રાઈઝ છે?
તો Nails મેં નીરવને બતાવીને કર્યા હતા, પણ ઈ Nails છે ને એટલા બધા મને જાયમાં નહીં, એટલે આપણે બીજા Nails કરાવ્યા છે. નીરવને પહેલી વાર બતાવી કે જે કેવા લાગ્યા ઈ. મને બહુ ગમ્યા આ વખતે Nails મારા.
બતાવો. okay, વાવ, મસ્ત છે, મસ્ત.
હારા થયા છે કે ખરાબ?
ટૂંકમાં જે પેલા સિલેક્ટ કરે એનાથી સારા લાગે છે.
એને ઈ બિચારીએ કેટલી મહેનત કરીને છે ને Nails કર્યા હતા, પણ એને મારું મોઢું જોઈને એને ખબર પડી ગઈ કે આ નથી ગમ્યા, તો એને બધા કાઢી નાખ્યા અને ફરીથી જો આપણને આવા કરી દીધા છે.
લાઈ બતાવું જો. વાહ, જો ભાઈ કેવા લાગે છે કોમેન્ટ કરજો. જાડુ બીજો હાથ બતાય, મસ્ત લાગે છે.
અને જો પગમાં તો આપણે સિમ્પલ જ કરાવ્યા છે, બ્લુ કલર કરાવી દીધો છે. જો પગમાં, પગ મારા બહુ કાળા થઈ ગયા છે હમણાં રખડી રખડીને, એટલે એટલા બધા નથી સારા લાગતા, પણ તોય બ્લુ કલરના લીધે થોડાક વ્હાઈટ લાગે છે. અને હું છે ને ક્યારે આછા કલર નેલ્સમાં નથી કરાવતી, કારણ કે આપણે ઘાટા કલર કરાવીને તો આપણો જે કલર હોય ને હાથનો એનાથી વધારે થોડોક વ્હાઈટ લાગે. પણ આ વખતે મને આછો કલર કરાવવાની ઈચ્છા હતી એટલે આપણે આછો કલર કરાવ્યો છે. કોમેન્ટમાં કહેજો કેવા લાગ્યા, મને બહુ જ ગમ્યા.
રાતના વાગ્યા છે 12:15, હજી જો પેકિંગ ચાલુ છે, જાડુ બધું પેકિંગ કરે છે અને મારું ઓલમોસ્ટ ડન થઈ ગયું છે. તો આજનો વ્લોગ અહીંયા એન્ડ કરી દઈએ અને હવે ખાલી ફક્ત એક દિવસ બાકી છે, એટલે કે આજે રાતે વાગ્યા છે 12 અને આવતીકાલે રાતે અમારે નીકળવાનું છે ફ્લાઇટમાં. તો એક દિવસ બાકી છે, એટલે આજ તો બધું શું કે પતાવવું જ પડે એવું છે. એટલે કાલ દિવસમાં જે બી બહુ કામનું હોય એવું જ બાકી રાખશું, બાકી બહુ કંઈ બાકી નહીં રહી. તો I hope કે તમને આજનો અમારો આ વ્લોગ ગમ્યો હશે. ગમ્યો હોય તો શું કરો તમને ખબર છે, લાઈક કરો, કોમેન્ટ કરો, મિત્રો સાથે શેર કરો, ફેસબુક ફોલો કરો, યુટ્યુબ પર સબસ્ક્રાઈબ કરો. તો મળીએ નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી good night, bye bye bye.